મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક અફલાતુન આધ્યાત્મિક રચના રજૂ કરું છું. ઉચ્ચતર ભાવ અને ઉચ્ચતર વિચાર કેન્દ્રથી જો એને સાંભળવામાં આવે તો એ આત્મબોધ જગવવા નિર્મિત બની શકે. જાગવાની જોઈએ તાલાવેલી, જાગવાની જોઈએ તાલાવેલી, ખાલી ઈચ્છાઓ ના ગાલાવેલી. જાગવાની જોઈએ તાલાવેલી, ખાલી ઈચ્છાઓ ના ગાલાવેલી. અખંડ સાધના એ અદકેરી, અખંડ સાધના એ અદકેરી, આત્મ પ્રસવની છે તાલાવેલી. અખંડ સાધના એ અદકેરી, આત્મ પ્રસવની છે તાલાવેલી. જાગવાની જોઈએ તાલાવેલી, ખાલી ઈચ્છાઓ ના ગાલાવેલી. કે મનના જમણવારો નથી આ, મનના જમણવારો નથી આ, તત્વાંતરણની છે તાલાવેલી. મનના જમણવારો નથી આ, તત્વાંતરણની છે તાલાવેલી. જાગવાની જોઈએ તાલાવેલી, ખાલી ઈચ્છાઓ ના ગાલાવેલી. કે અગમ નિગમની યાત્રા સંગે, અગમ નિગમની યાત્રા સંગે ચકાચોંધ થવાની તાલાવેલી. અગમ નિગમની યાત્રા સંગે ચકાચોંધ થવાની તાલાવેલી. જાગવાની જોઈએ તાલાવેલી, ખાલી ઈચ્છાઓ ના ગાલાવેલી. અને છેલ્લે કે જાતને જોતા આ જગ જોવાનું, જાતને જોતા આ જગ જોવાનું, આ વાત ખરી છે ગાલાવેલી. જાતને જોતા આ જગ જોવાનું, આ વાત ખરી છે ગાલાવેલી. જાગવાની જોઈએ તાલાવેલી, ખાલી ઈચ્છાઓ ના ગાલાવેલી. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.